હાય ફ્રેન્ડ, અમારા બીફોર ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફૂલ ફિટિંગ, મતલબ ફૂલ ફીટીંગ શર્ટ હોય તો કઈ રીતે કટિંગ કરવું, બરાબર? તો મિત્રો, પહેલાં તો તમે એનું માપ સમજી લેજો. સત્યાવીસની લંબાઈ છે શર્ટની, બરાબર? અને એકત્રીસની છે છાતી, મતલબ ચેસ્ટ, બરાબર? અને સોળનું છે શોલ્ડર, કેટલાનું? સોળનું. અને સાડી ત્રેવીસની છે બોય, કેટલાની? સાડી ત્રેવીસ. તો મિત્રો, આ એનું માપ હતું, બરાબર? જો મિત્રો તમને મગજમાં ના આવ્યો તો મિત્રો રિપીટ કરીને ફરીથી વિડીયો જોઈ લેજો, એટલે ખ્યાલ આવી જાય, બરાબર? તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આજે હું તમને ફૂલ ફીટીંગ શર્ટ કટીંગ કરતો શીખવાડીશ કે કઈ રીતે ફૂલ ફીટીંગ શર્ટ કટીંગ કરવું, બરાબર? તો ચલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. પહેલાં તો મિત્રો આ રીતના એક નિશાન કરી દેવાનું, બરાબર? એક નિશાન મિત્રો આ રીતના કરવાનું, અઢી સવા બે, બરાબર? સવા બે ઇંચ છોડી અને આ રીતના સીધું નિશાન એક કરી દેવાનું. રેડી મિત્રો? અહીંયાથી સવા બે કો તો અઢી, બરાબર? સવા બે પણ ચાલે, બરાબર? વધારે જો ખુલ્લું શર્ટ હોય તો મિત્રો સવા બે રાખવાનું. એનાથી પણ જો વધારે ચાલીસની છાતી હોય, બેતાલીસની છાતી હોય, એટલું હોય તો મિત્રો અઢી કે રીતના છોડવું નહીં, પાછળ કપડું પણ જોવું, બરાબર? નકર પછી પાછળનો ભાગ પણ નીકળે નહીં, એટલા માટે, બરાબર? અને મિત્રો કપડું હંમેશા સવા બે અઢી મીટર હોવું જોઈએ. કપડું જોઈ કેટલું કપડું છે ને પછી જ કટિંગ કરવું, એની પહેલાં કટિંગ કરવું નહીં. કદાચ કપડ કાપડ નાનું આવી જાય તો મિત્રો કટિંગ કરવામાં પછી તમને થઈ જાય તો પછી પ્રોબ્લેમ થઈ જાય છે, બરાબર? તો મિત્રો હવે આપણે શું કરીશું તો કે પહેલાં તો આ રીતના મેજર પટ્ટી આ રીતના જે નિશાન આપણે કર્યું ત્યાંથી રાખવાની, બરાબર? મિત્રો અહીંયા આપણે કરીશું કેટલા? તો કે બે, બરાબર? અને અહીંયા કરીશું અઢી, બરાબર? અને અહીંયા કરીશું સવા આઠ, બરાબર? અને મિત્રો એની લંબાઈ કેટલી હતી? તો કે સત્યાવીસ. તો મિત્રો એ સત્યાવીસની લંબાઈ અઠ્યાવીસ અને સાડી અઠ્યાવીસ, દોઢ ઇંચ વધારે રાખીશું, બરાબર? અને મિત્રો એ આ નિશાનથી આપણે સાત ઉપર લેશું કમરનું સેન્ટર, બરાબર? તો હવે મિત્રો આપણે સીધું નિશાન કરી દેવાના છે.
બરોબર મિત્રો? તો હવે આપણે શું કરીશું? તો કે એકત્રીસની છાતી હોય, કેટલાની? એકત્રીસની. તો મિત્રો એકત્રીસના ચાર ભાગ કરો એટલે કેટલા થાય? તો મિત્રો ચાર ભાગ કરો એટલે પોણા આઠ. કેટલા? પોણા આઠ. એકત્રીસના જો આપણે ચાર ભાગ કરીએ તો ચોથા ભાગે પોણા આઠ આવે, બરોબર? તો અહીંયા એ આપણે પોણા આઠ રાખી દેવાના, બરોબર? અને મિત્રો અહીંયાથી બે ઇંચ આપણે વધારે રાખીશું. કેટલું? બે ઇંચ. મિત્રો એક ને બે પોઈન્ટ પણ પાછળ આપણે એક નિશાન કરી દેવાનું છે. કેટલું? બે પોઈન્ટ, બરોબર? મિત્રો આ તમારે જો સમજવું હોય તો આના માટે સ્પેશિયલ એક મેં એક વિડીયો બનાવેલો છે, તો મિત્રો એ વિડીયો તમે જોઈ લેજો, તમને ખ્યાલ આવી જશે, બરોબર? તો હવે મિત્રો આ કેટલું આવ્યું હતું? તો કે પોણા દસ, બરોબર? એ પોણા દસ. તો મિત્રો આ પોણા દસ, તો આ કેટલું આવશે? સવા નવ. કેટલું? સવા નવ. રેડી? અને આ મિત્રો આવશે જે પોણા દસ છે એવું આ રાખવાનું છે આપણે દસ. કેટલું? દસ. આ બે પોઈન્ટ વધારી દેવાનું છે, બરોબર? શર્ટ લોંગ છે એટલા માટે આ રીતના મિત્રો ફૂટ મૂકવાની છે, બરોબર? આ ફૂટ મારી પરફેક્ટ આવતી નથી, આ રીતના કરું તો આવી પણ જાય, પણ આપણે આ ફૂટનો શેપ જોઈ લેશું. રેડી મિત્રો? આ રીતના શેપ છે, બરોબર? તો મિત્રો હવે આપણે શોલ્ડરનું માપ લઈશું. શાનું? શોલ્ડરનું. તો કે શોલ્ડર કેટલાનું હતું? તો કે સોળ. તો એના આપણે બે ભાગ કરવાના છે. કેટલા શોલ્ડરના? બે ભાગ. તો આઠ દુ સોળ, બરોબર? તો અહીંયા આઠ અને અડધો ઇંચ વધારે એટલે મિત્રો સાડા આઠ અહીંયા આપણે રાખી દેવાનું, બરોબર? સાડા આઠ. અને અહીંયા આપણે રાખીશું સવા બે. કેટલું? સવા બે. તો મિત્રો આજે આપણે સાડા આઠ અને સવા બે આ બંનેને આપણે મિલાવી દેવાના છે. રેડી મિત્રો? હવે આપણે શું કરીશું? આવી શેપવાળી ફૂટ લઈ મિત્રો એ અહીંયાથી આપણે આ રીતના ક્રોસ પાડી દેવાનો.
રેડી મિત્રો, આપણે શર્ટનો ફર્મો તૈયાર થઈ ગયો, બરોબર? એ પણ ચેક કરી લેવાનું છે. રેડી, સાડા નવ, સવા નવ, સવા નવ અને પોણા દસ. રેડી, ઓકે છે, બરોબર? તો મિત્રો અહીંયાથી આપણે કેટલું રાખીશું? તો કે અહીંયાથી આપણે રાખીશું અઢી. કેટલું? અઢી, બરોબર? અને અહીંયાથી મિત્રો આપણે રાખીશું આ રીતના ગોળી પાડી દેવાની. રેડી મિત્રો? તો મિત્રો હવે આપણે શું કરીશું? અહીંયાથી આપણે પોણો એક ઇંચ રાખીશું. કેટલું? પોણો એક ઇંચ. મિત્રો આ પણ જો તમારે સમજવું હોય તો સ્પેશિયલ મેં ઓના માટે પણ શર્ટનો એક વિડીયો બનાવેલો છે, તો મિત્રો એમાં તમે જોઈ લેજો, બરોબર? તો મિત્રો તમને ખ્યાલ આવી જશે, બરોબર? ઓના માટે અને આ ગોળી કેટલીથી લેવી એના માટે પણ. રેડી મિત્રો? તો હવે આપણે કટિંગ કરી લઈએ. રેડી મિત્રો? તો આપણે મેં નિશાન કર્યું છે અહીંયા, બરોબર? અને મેં કટિંગ કર્યું છે અહીંયા. તો જ્યારે મિત્રો આપણે બોય લગાવીશું ત્યારે મિત્રો નોર્મલ નોર્મલ ઉતરવાનું રહેશે. તો એ વખત મિત્રો આપણે નોર્મલ ઉતારશું એટલે પરફેક્ટ આટલે આવી જશે, બરોબર? આ પણ જો મિત્રો તમારે સમજવું હોય તો તમારે મારો એક સ્પેશિયલ વિડીયો બનાવેલો છે શર્ટનો, ફૂલ શર્ટનો, તો મિત્રો એમાં તમે જોઈ લેજો, બરોબર? તો આ રીતના મિત્રો શર્ટ આપણે ફર્મો તૈયાર થઈ ગયો, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું? તો કે હવે આપણે કરીશું એની બોય કટિંગ. શું કરીશું? Boy cutting. Ready?
રેડી મિત્રો, અંદરથી પણ કાપડ જોઈ લેવાનું છે કે આગા પાછું ના હોય, બરોબર? એક જ સરખું હોવું જોઈએ. કદાચ તમને એ રીતના ના ફાવે તો મિત્રો તમારે પહેલાં એક બોય કટિંગ કરવાનું છે અને પછી એના પર મૂકીને બીજી બોય કટિંગ કરી દેવાની, બરોબર? તો મિત્રો આગા પાછું થશે નહીં. હવે મિત્રો બોય કેટલાની હતી? તો કે સાડી ત્રેવીસની. કેટલાની? સાડી ત્રેવીસ. તો મિત્રો અહીંયાથી આપણે કરીશું પહેલાં તો ત્રણ, કેટલા? ત્રણ. અને અહીંયાથી મિત્રો આપણે રાખીશું સાડી ત્રેવીસ, બરોબર? તો એક ઇંચ ઓછું, કેટલું? એક ઇંચ ઓછું, બરોબર? અને મિત્રો અહીંયાથી આપણે રાખીશું સવા પાંચ, કેટલા? સવા પાંચ. રેડી મિત્રો, અહીંયાથી આપણે કરીશું સવા આઠ, કેટલા? સવા આઠ, બરોબર? તો મિત્રો સીધું નિશાન આ રીતને ખેંચી લેવાનું, બરોબર? તો હવે મિત્રો આપણે ફૂટ વડે આ રીતના બોય તૈયાર કરી દઈશું, બરોબર? રેડી મિત્રો, આ રીતના, બરોબર? હવે આપણે ઓને કટિંગ કરી લઈશું.
બરોબર મિત્રો, આપણી બોય તૈયાર થઈ ગઈ. અહીંયાથી મિત્રો અડધો અડધો ઇંચ જેવું, પોણો ઇંચ જેવું ઓછું કરી દેવાનું, બરોબર? આ રીતના, બરોબર? એક બાજુ ખાડો પાડી દેવાનો મિત્રો, એ અહીંયાથી આ રીતના. રેડી મિત્રો? જો મિત્રો તમારે આ સમજવું હોય તો મિત્રો આના માટે પણ મેં સ્પેશિયલ બોયનો વિડીયો બનાવેલો છે, તમે જોઈ લેજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરોબર? આપણી બોય તૈયાર થઈ ગઈ છે. હવે આપણે મિત્રો પાછળનો ભાગ કટિંગ કરીશું, બરોબર? બરોબર મિત્રો, આપણે પાછળનો ભાગ કાઢવા માટે કાપડ કમ્પ્લીટ આ રીતના બિછાવી દીધું, બરોબર? કારણ કે આ પણ મિત્રો ડબલ કાપડ રાખવાનું છે, એક આ રીતના અને એક આ રીતના, બરોબર? આ સીધો ભાગ હોવો જોઈએ મિત્રો, ઉપર ઉલટો ભાગ હોવો જોઈએ. તો આ રીતના ડબલ કરી દેવાનો, બરોબર? જે ખુલ્લો ભાગ છે એ આ બાજુ રાખવાનો અને જે બંધ ભાગ છે એ આ બાજુ રાખવાનો, બરોબર? મિત્રો અહીંયા ખુલ્લો ભાગ રાખવાનો નથી, બરોબર? તો મિત્રો આપણે આ રીતના કમ્પ્લીટ ઉપર ભાગ મૂકી દેવાનો છે, બરોબર? આ રીતના આ ભાગ મૂકી દીધો. તો મિત્રો અહીંયાથી કેટલું પાછું રાખવું એ પણ મિત્રો મેં વિડીયો બનાવેલો છે, તો મિત્રો તમે મારી ચેનલમાં જઈ અને જોઈ લેજો, તમને ખ્યાલ આવી જશે, બરોબર? આ રીતના પરફેક્ટ. અહીંયાથી મિત્રો આપણે રાખીશું પોણા ત્રણ. કેટલું? પોણા ત્રણ. અને અહીંયાથી રાખીશું આપણે અઢી. અહીંયાથી રાખીશું સવા એક ઇંચ. કેટલું? સવા એક ઇંચ. અહીંયાથી આપણે રાખીશું પોણા ત્રણ. શોલ્ડર કેટલાનું હતું? સોળનું, બરોબર? તો આઠ દુ સોળ અને સાડા આઠ. અહીંયા પણ અડધો ઇંચ વધારે રાખવાનું છે. આ રીતના સીધું નિશાન ખેંચી લેવાનું, બરોબર? પછી સીધી ફૂટવાળી મિત્રો અહીંયાથી એક આ રીતના નિશાન કરી દેવાનું, બરોબર? તો મિત્રો આ ભાગને પણ આપણે કટિંગ કરી લઈશું, બરોબર? રેડી મિત્રો, પરફેક્ટ આપણું શર્ટનું કટિંગ તૈયાર થઈ ગયું, બરોબર? તો મિત્રો આ રીતના ફીટીંગ શર્ટ હોય તો આ રીતના કટિંગ કરવું, બરોબર? તો મિત્રો ઓને પણ હજી આપણે ઓનું પાછળ શોલ્ડર આપણે પણ કાઢવાનું છે, તો એ પણ હું તમને બતાવી દઉં, બરોબર?
તો મિત્રો, આપણે શોલ્ડર માટે પણ કપડું બિછાવી દીધું, બરાબર. તો મિત્રો, શોલ્ડર માટે પણ કપડું ડબલ ફોલ્ડ કરવાનું, બરાબર. એક આ રીતના અને એક આ રીતના, બરાબર. આ પણ મિત્રો સીધો ભાગ રાખવાનો છે, ઉપર પણ ઉલટો ભાગ રાખવાનો છે, બરાબર. તો મિત્રો, સિમ્પલ તમારે શું કરવાનું છે, આ રીતના કરી અને એ પાછળથી આ રીતના ભાગ મૂકી દેવાનો, બરાબર. આ રીતના પરફેક્ટ સરખો આવવો જોઈએ. રેડી, બરોબર મિત્રો. મિત્રો, આપણું શોલ્ડર પણ તૈયાર થઈ ગયું છે, બરોબર, વી આકારમાં, બરોબર. તો મિત્રો, અમારું કટિંગ કેવું લાગ્યું તો મિત્રો કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને મિત્રો, તમને પેન્ટ કે શર્ટમાં કોઈ પણ જગ્યાએ પ્રોબ્લેમ થતી હોય તો મિત્રો મને કોમેન્ટ કરજો, હું સ્પેશિયલ તમારા માટે વિડીયો બનાવીશ, બરોબર. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવતા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી મિત્રો જય માતાજી, જય દ્વારકાધીશ.